હાલો ભાઈ, આજ તો છે ને લૂંટી જ લેવાનું છે. પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટ અહીંયા છે, લૂંટી લે. અરે ભાઈ, અહીંયા લક્ષ ડ્રાયફ્રૂટમાં આવ્યો છું આજ. અહીંયા તો ભાઈ ટ્રાફિક છે. હરીભાઈ, કેટલીક વાર લાગશે હવે?
ભાઈ, વાર લાગશે, લક્ષ ડ્રાયફ્રૂટ છે, વેટિંગમાં તો રહેવું પડશે.
પણ એટલું બધું વેઇટિંગ કઈ? પ્રીમિયમ પછી માલ ખૂટી જાય તો અમારા ભાગમાં નહીં આવે?
થોડી વાર તો રહેવું જ પડશે waiting માં. બધાને મળી જશે.
એવું છે?
પૂરતો સ્ટોક.
અરે હા દોસ્તો, અહીંયા લક્ષ ડ્રાયફ્રૂટમાં તમને એકદમ પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટ મળી જવાના છે, જેમાં તમને બદામ 400 રૂપિયાની 500 ગ્રામ, કાજુ 420 રૂપિયાના 500 ગ્રામ, પમ્પકિન 200 રૂપિયાના 500 ગ્રામ, સનફ્લાવર 140 રૂપિયાના 500 ગ્રામ, અંજીર 650 રૂપિયાના 500 ગ્રામ. તેમજ તમને અહીંયા મસાલા કાજુ, મરી કાજુ, શેઝવાન કાજુ, પિસ્તા, મખાના, અખરોટ ગીરી, ખજૂર, સાથે સાથે ડ્રાયફ્રૂટ લાડુ, ડ્રાયફ્રૂટ ચીકી પણ અહીંયા તમને બેસ્ટ ક્વોલિટીમાં મળી જવાનું છે. અને હા દોસ્તો, કેપ્શનમાં આપેલા બંને આઈડી ફોલો કરો અને 5000 રૂપિયાની ખરીદી કરો એટલે ખજૂર તમને બિલકુલ ફ્રીમાં મળી જવાના છે. અને દોસ્તો, લક્ષ ડ્રાયફ્રૂટ વાળા ઘરેથી જ પ્રીમિયમ ક્વોલિટીના ડ્રાયફ્રૂટનું વેચાણ કરી રહ્યા છે, જેથી તમને હોલસેલના ભાવમાં સારી ક્વોલિટીના ડ્રાયફ્રૂટ અહીંયા તમને મળી જવાના છે. એડ્રેસ અને નંબર ડિસ્પ્લે ઉપર આપેલું છે, કોન્ટેક્ટ કરી લેજો અને તમારી મનપસંદના ડ્રાયફ્રૂટ પ્રીમિયમ ક્વોલિટીના લઈ લેજો.